નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકીને લઈને જે મોટા સમાચાર સામે આવ્યા છે તેના ઉપર એક નજર કરી લઈએ. મિત્રો, પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. વિગતોના જણાવ્યા પ્રમાણે મુંબઈ પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પીએમ મોદીની હત્યાના કાવતરા અંગેનો કોલ આવ્યો છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ગઈકાલે રાત્રે 9 વાગ્યે મુંબઈ પોલીસના કંટ્રોલ રૂમ ઉપર આ કોલ આવ્યો હતો. આ તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ ધમકીભર્યા ફોન કરવા બદલ મુંબઈ પોલીસે 34 વર્ષીય મહિલાની ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ ફોન કરનારે કોલ ઉપર દાવો કર્યો હતો કે વડાપ્રધાન મોદીની હત્યાનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. આ કોલની ગંભીરતાને જોતા મુંબઈ પોલીસે કોલ કરનારની શોધ કરી છે. મિત્રો, આ મામલાની તપાસ હજુ ચાલુ છે અને ધમકીના કોલની તપાસ કરવામાં આવી રહી છે. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. વાસ્તવમાં ગઈકાલે રાત્રે એક અજાણ્યા વ્યક્તિ દ્વારા મુંબઈ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકી મળી હતી. તો આ તરફ કોલને ગંભીરતાથી લઈને પોલીસે અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધી આ મામલે સઘન તપાસ શરૂ કરી છે. નોંધનીય છે કે પીએમ મોદીને આ પહેલાં પણ અનેકવાર ધમકીઓ મળી ચૂકી છે. હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો અદાણી ગ્રુપના શેરને લઈને મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં અદાણી જૂથની 11 લિસ્ટેડ કંપનીઓમાંથી 9ના શેરમાં ગુરુવારે વધારો નોંધાયો હતો. બીએસઈ ઉપર અદાણી ટોટલ ગેસના શેર 14.96%, અદાણી પાવર 8.65%, અદાણી એનર્જી સોલ્યુશન 10%, અદાણી ગ્રીન એનર્જી 10%, અદાણી enterprise 3.87%, NDTV 0.94%, Adani Wilmar 0.71%, Ambuja સિમેન્ટ્સમાં 0.78%, સાંગી ઇન્ડસ્ટ્રીઝમાં 0.40%નો ઉછાળો જોવા મળ્યો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે અદાણી એનર્જી સોલ્યુશન અને અદાણી ગ્રીન એનર્જીનો શેર દિવસ માટે તેમની ઉપરની સર્કિટને સ્પર્શ્યો છે. મિત્રો, જોકે એસીસી અને અદાણી પોર્ટના શેરોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેનાથી વિપરીત ભારતીય શેર બજારમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. બપોરે 12 વાગ્યે બીએસઈ સેન્સેક્સ 700 પોઈન્ટથી વધુ ઘટીને 79,500 ઉપર ટ્રેડ થતો જોવા મળ્યો હતો અને એનએસઈ નિફ્ટી 200 પોઈન્ટથી વધુ ઘટીને 24,072.55 ઉપર ટ્રેડ થઈ રહ્યો હતો. નોંધનીય છે કે અગાઉ અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ સ્પષ્ટતા કરી હતી કે ગૌતમ અદાણી અને તેમના ભત્રીજા સાગર અદાણી ઉપર US Foreign Corrupt Practice Act એટલે કે એફસીપીએ હેઠળ લાંચ લેવાના આરોપોનો સામનો કરવો પડતો નથી. કંપનીએ જણાવ્યું હતું કે તેના ઉપર સિક્યોરિટી છેતરપિંડીનો આરોપ મૂકવામાં આવ્યો છે, જે માત્ર નાણાકીય દંડ વહન કરે છે. એજીઈએન ઉપર સોલાર પાવર કોન્ટ્રાક્ટ જીતવા માટે ભારતીય અધિકારીઓને US$265 મિલિયનની લાંચ આપવામાં આરોપ છે, જેનાથી કંપનીને 20 વર્ષમાં 2 બિલિયનનો નફો થયો હોત. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રણ એજીઈએન એક્ઝિક્યુટિવ્સ પર સિક્યોરિટીઝ ફ્રોડ કાવતરું, વાયર ફ્રોડ કાવતરું અને સિક્યોરિટી છેતરપિંડીનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ આરોપો માટેના દંડ સામાન્ય રીતે લાંચના આરોપો કરતાં ઓછા ગંભીર હોય છે. અદાણી ગ્રુપે ગયા અઠવાડિયે આરોપોને પાયાવિહોણા ગણાવ્યા હતા.